મિત્રો, જો તમે પણ તમારું વજન વધારવા માંગતા હો તો તમારે તમારી ડાયટમાં કેટલાક સરળ ફેરફારો કરવા પડશે. એવું નથી કે જાડા લોકો જ પતલા થવા માટે જાત જાતના નુસ્ખાઓ આજમાવતા હોય છે, પરંતુ પતલા લોકોની સમસ્યા પણ કંઈ ઓછી નથી. વધારે પડતા પતલા લોકો પોતાનું વજન વધારવા માટે કેટલાય પ્રકારની દવાઓનું સેવન કરતા હોય છે. કેટલાક મામલાઓમાં દવાઓનું સેવન કરવાથી પરિણામ તો મળે છે, પરંતુ દવાઓની સાઈડ ઇફેક્ટનો પણ સામનો કરવો પડે છે. તો આજના વિડીયોમાં આપણે કેટલાક એવા ખાદ્ય પદાર્થો વિશે વાત કરીશું જેના દ્વારા આસાનીથી વજન વધારી શકાય. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આ લિસ્ટમાં સૌથી પહેલી આપણે વાત કરીશું ઘીની. ઘીમાં સેચ્યુરેટેડ ફેટ અને કેલોરીની માત્રા ભરપૂર હોય છે. ઘી શરીરને સ્વસ્થ બનાવે છે અને તેનાથી વજન વધવામાં પણ મદદ મળે છે, પરંતુ ધ્યાન રાખવું કે ઘીનું વધારે પડતું સેવન ન કરી લેવું. ત્યારબાદ છે બદામવાળું દૂધ. કહેવાય છે કે બદામવાળું દૂધ પીવાથી વજન વધવામાં મદદ મળે છે. દૂધમાં બદામ, અંજીર, કિશમિશ જેવા ડ્રાયફ્રૂટ્સ મેળવીને ગરમ કરીને પીવામાં આવે તો વજન ઝડપથી વધે છે અને તેનાથી શરીરને પોષણ પણ મળે છે અને શરીર હૃષ્ટપુષ્ટ થાય છે. ત્યારબાદ નંબર આવે છે ઈંડાનો. ઈંડા પણ વજન વધારવા માટે ખૂબ જ લાભકારક હોય છે. તેમાં સારી એવી માત્રામાં કેલોરી, ફેટ અને પ્રોટીન હોય છે. ઈંડામાં રહેલું પ્રોટીન આપણા શરીરની માંસપેશીઓને વધારે છે. ઈંડાનો પીળો ભાગ છોડીને તેના સફેદ ભાગનું નિયમિત સેવન કરવાથી વજન ઝડપથી વધે છે. ત્યારબાદ છે બટાકા. છાલવાળા બટાકામાં ઉચ્ચ પ્રોટીન, ફાઇબર, મિનરલ્સ અને વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. તેમાં ઉચ્ચ કાર્બોહાઈડ્રેટનો ભરપૂર સ્ત્રોત હોય છે અને તેનો આહારમાં નિયમિત સમાવેશ કરવાથી વજન વધારવામાં મદદ મળી શકે છે. ત્યારબાદ એક મુઠ્ઠી જવ લઈ લો અને તેને રાત્રે પાણીમાં પલાળી દો. સવારે તેના છોતરા કાઢીને દૂધમાં મેળવીને તેની ખીર તૈયાર કરી લો. હવે તેમાં સ્વાદ મુજબ સાકર કે મધ મેળવી દો. તમે તેમાં બે ખજૂર પણ મેળવી શકો છો. આનું સેવન કરવાથી પણ વજન વધારવામાં મદદ મળી શકે છે. રોજ વ્યાયામ કરવાથી પણ વજન વધારી શકાય છે. તમે ધારો તો સર્વાંગાસન, bridge pose, cat pose અને શવાસન રોજ કરી શકો છો. પીનટ બટર એટલે કે મગફળીના માખણથી પણ વજન વધારી શકાય છે. તમે તેને કોઈ પણ રીતે ખાઈ શકો છો. તમે તેને બ્રેડ પર લગાવીને કે રોટલી સાથે પણ ખાઈ શકો છો. પીનટ બટરમાં હાઈ કેલોરી હોય છે, સાથે સાથે કાર્બોહાઈડ્રેટ પણ ભરપૂર માત્રામાં હોય છે. પાતળા લોકો ખજૂર સાથે ચણા ખાય તો પણ વજન વધી શકે છે. કઠોળમાં કાર્બોહાઈડ્રેટ અને કેલેરી ઉપરાંત ફાઇબરની માત્રા પણ ઘણી હોય છે. આ બધા તત્વો વજન વધારવામાં મદદ કરે છે. નિયમિત દાડમનું જ્યુસ પીવાથી પણ વજન ઝડપથી વધે છે. કિશમિશમાં દૂધ મિક્સ કરીને ખાવાથી પણ વજન વધે છે. આ સિવાય જો અખરોટમાં મધ ઉમેરીને ખાવામાં આવે તો પાતળા લોકો ઝડપથી જાડા થાય છે. ઘણા લોકો વજન વધારવાના ચક્કરમાં વધારે પડતું જંક ફૂડ ખાય છે, જે યોગ્ય નથી. જંક ફૂડ બિલકુલ ન ખાઓ. આ સિવાય એવી કોઈ પણ વસ્તુ ન ખાઓ જે પચે નહીં. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.